કેશોદ નજીક આવેલ સોનલધામ મઢડા ખાતે સો સોનલબીજ ત્રિદિવસીય જન્મ શતાબ્દી ઉજવાશે.
બોલો સોનલ માત કી જય. પરમ પૂજ્ય સોનલમાં બનુમાં કંચનબા આજરોજ મઢડા મધ્યે એક સવૈયો છે કે જીવનગતિ જાણે મોજું માણે લાખું લાણે લાવલીએ ખરી મહેનત ખાણે ભલાઈ ભાણે દેખત દાણે દાન દિયે અને તપ કરવા ટાણે જે વિધિ જાણે ને વેદ વખાણે વિસ્તારે. આ સવૈયો મને એટલે યાદ આવ્યો, અમારે કંચનબાના દાદાએ લખ્યો છે. એટલું નહીં પણ જે બધી આજે અત્યારે જે સ્થળ ઉપર ઊભા છે અહીં એમાં તડામાર તૈયારીઓ મઢડાના કાર્યક્રમને ઓપ અપાઈ રહ્યો છે. મા જગદંબાની કૃપાથી ચારણો તો ખરા જ, પણ અઢારે વર્ણ ચારણેતર ચારણો બધા મળી અને આ મહામલાવને જે મહામૂલા પ્રસંગને ઉત્સવ ઉજવવા જઈ રહ્યા ત્યારે અનેક સ્થળોથી રાજસ્થાન, એમપી, દેશ વિદેશ, ઇંગ્લેન્ડ, બ્રિટન, શ્રીલંકા, અમેરિકા, અન્ય દેશોમાંથી પણ ઓસ્ટ્રેલિયા, એ બધા દેશોમાં જ્યાં જ્યાં બીજ ઉજવાતી આ વખતે બંધ છે. હા, પાંચ પંદર સ્થળ એવા ખરા કે જ્યાં એને લઈને કાંઈ નિર્ભર છે એ ઉજવે છે, એને છૂટે આપી છે. મતલબ અત્યારે ઓલ ઓવર ચારણ વિશ્વ કહેવાય, સેવક વિશ્વ સોનલમાનો કહેવાય, એમાંથી તમામ જગ્યાએ બંધ રાખી અને આ મોહલા મહામૂલા પ્રસંગમાં બહુ ઉપસ્થિત રહેવાના છે. વિશાળ માત્રામાં ઉપસ્થિત રહીએ એ બધી વ્યવસ્થાઓ અહીં કરી છૂટવાની તૈયારી છે. આસપાસના ગામડા એવા લાગ્યા છે, એવા લાગ્યા ન પૂછો વાત. ચારણ સમાજ ખૂણે ખૂણેથી, સેવક સમાજ ખૂણે ખૂણેથી તન અને મન ધનથી લાગી રહ્યું છે. તો આ બાબતના કોઈ કચાશ ન રહીએ એ ભરી પીવા રાત દિવસ આગેવાનો, ગ્રામજનો, આસપાસના ગામડાઓ એ બધા મહેનત ઉઠાવી રહ્યા છે.
ઊંચું રાખો ને મધુભાઈ, ઊંચું રાખો.
આ કામ ભગવતીનું છે. સોનબાઈમાં અહીં બે હજાર દસમાં સંમેલન બોલાવેલું, બે હજાર દસ પછી બે હજાર એકત્રીસમાં જુનાગઢ બોલાવેલું, આ પરગણામાં આ નાગબાઈમાં ચિરોડા મનુમાએ બોલાવેલું.
હવે ન આગળ જતો કમલેશ.
આ સંમેલનો હજી સમાજની આ છે. આ હાંસબાઈમાં આવા સંમેલનો ઉતરો તો છે જ રાખ્યા છે. રાજસ્થાનમાં સંમેલનો મંડલા સહિતના બધે મળ્યા છે. આઈમાની ધારાને અહીં બાજુમાં મેર પરગણો છે, એમાં પુતિયાઈ નામના જે આઈમાએ આશીર્વાદ આપી આજ મહામલું સ્થાન આવ્યા ગયા અને રોટલો, એવું જ એક બ્રાહ્મણના દીકરી કમળાદેવી સાહેબ આઈમાની અમને સાંભળે અને સોનબાઈમાં આશીર્વાદ આપ્યા, એ વ્રત લીધું, વરડું ચણું ધન ધન દેવા દાંત લેવાના હેવા નહીં, જય જય સોનલમાં એ વ્રત પાડ્યા છે. આજ પુતિયાઈનો દાખલો લ્યો કે કમળાદેવી નિગર ગયા, આજે એક માણસ પણ હાથ લાંબો નથી કર્યો. આ જગદંબાનું આ કાર્ય છે, સો વર્ષ છે અને એમાં પ્રથમ વખત એવી તક સેવકોને ચારણોને મળી છે અને તન મન ધનથી ઉજવ્યા છે. જય માતાજી. મહા ઉત્સવ આઈ સોનબાઈ માનો જન્મતા છે ને, પ્રથમ વખત આઈ માને હરાકડિયા હોનબાઈ માના આશીર્વાદ મળેલા. હરખબાઈ માતાજી આશ્રમ જે સોમનાથ છે એ બે આશીર્વાદ એવા મળે કે એક જબરજસ્ત દીકરી આવે છે અને એ આઈમાની પાંચ સાત વર્ષમાં બાલ્યકાળથી એટલી બધી આઈમાં છવાઈ ગયેલા. એ જગદંબા માડી તે દોરા ધાગાના વેમ ટાળ્યા, કર્મની કેડી ચીંધી. આઈમાએ જે જીવન પર જે કર્યું છે એ માના આ કાર્યક્રમમાં ચારસો સ્થળે બીજ ઉજવાતી અને એટલું નહીં, દેશ વિદેશમાં એથી વિશેષ અહીંયા પણ છેલ્લા વર્ષોથી પાંચ બસો પંદરસો પાંચસોથી જે શરૂઆત થયેલી બીજ વ્યક્તિઓની એ આજે છે અઢી ત્રણ લાખ માણસ તો દર વર્ષે આવે છે. પણ આ વખતે એવું અમારું માનવું છે, સૌનું એવું વિચાર છે કે લાખોની સંખ્યામાં ઉંમર છે, બે ચાર પાંચ સાત નહીં પણ દસ બાર લાખ માણસ આવવાની શક્યતા છે. એ જગદંબાની કૃપા છે, બધાનો ભાવ છે, મઢડા હારે જોડાણ છે, બનુમાની તપોબળ છે અને કંચનબાની ફરજ છે. ભલે, જય માતાજી.